નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે વાત કરવી છે કે ગુજરાત સરકાર જે છે આપણે દરે દર વર્ષે આપણે એને કપાસ, મગફળી અને સોયાબીનના જે છે એ ટેકાના ભાવ જે છે એ જાહેર કરતી હોય છે. ત્યારે અને ગઈકાલે જે છે એ ગુજરાત સરકાર દ્વારા જે છે એ આપણે જે આપણે બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે જે છે આ ત્રણ પાકના જે છે એ એને ટેકાના ભાવ જે છે એ જાહેર કરેલા છે. તો એ ટેકાના ભાવ જે છે શું એને જાહેર કર્યા છે તેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરવાની છે. તો આપણી ગુજરાત સરકાર જે છે આપણે દરેક દર વર્ષે આપણે જે છે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, બાજરો હોય, આ બધા ચોમાસુ પાકોની જે છે એ ટેકાના ભાવે જે છે એ ખરીદી જે છે એ કરતી હોય છે. ગઈકાલે જે છે એ આપણે અને ગુજરાતની અંદર જે છે એ આપણે સોયાબીન, કપાસ અને મગફળી આ ત્રણ પાકનો જે છે એ એને ટેકાનો ભાવ જે છે એ જાહેર કરેલો છે. તો એ જે છે શું છે, ત્યાર પહેલા જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય, ખાસ કરીને ફટાફટ તમે જે છે આ ચેનલને અમારી સબસ્ક્રાઇબ કરી લ્યો, આ પ્લેટફોર્મને જે છે એ સબસ્ક્રાઇબ કરી લ્યો. આ પ્લેટફોર્મ પર જે છે એ દરરોજના માટે કાંઈક ને કાંઈક નવી ખેતીલક્ષી માહિતી લઈને જે છે એ અમે આવતા રહીશું. તો આ ચેનલને જે છે તમારે પહેલા સબસ્ક્રાઇબ કરવાની છે, ત્યાર પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણી ગુજરાત સરકાર જે છે એ ગઈકાલે જે છે એને મગફળી, સોયાબીન અને કપાસનો જે છે એ ટેકાનો ભાવ એને જાહેર કરેલો છે. ને ગુજરાતના ખેડૂતો જે આપણે થોડા સમય પહેલા જે છે એ માવઠું હતું ને તેમાં જે છે એ એને મગફળીનું એને વાવેતર કરેલું છે ને થોડા ઘણા ખેડૂતોએ એને કપાસનું પણ જે છે વાવેતર કરેલું છે, સોયાબીનનું પણ જે છે એ વાવેતર ગુજરાતની અંદર જે છે એ થયેલું છે. ગઈકાલે જે છે એ ગુજરાત સરકારે આપણા કપાસનો ભાવ જે છે એ પંદરસો ને બેતાલીસ રૂપિયા જે છે એને ભાવ જે છે એ એને નક્કી કરેલો છે. એટલે જે છે એ આ આપણી ગુજરાત સરકાર આપણો જયારે કપાસ પાક આપણો જે છે એ તૈયાર થઈ જાય ત્યાર પછી જે છે એ પંદરસો ને બેતાલીસ ના ભાવે જે છે એ જો તમારે સીસીઆઈમાં જે છે એ ત્યાં કપાસ તમારે વેચવો હોય તો પણ તમે જે છે એ વેચી શકો છો. ને તેનો ભાવ જે છે એ એને પંદરસો ને બેતાલીસ રૂપિયા જે છે એ એને નક્કી કરેલો છે. એ ભાવે જે છે એ આપણી ગુજરાત સરકાર આપણો કપાસ ખરીદી શકે છે. હવે વાત રહી આપણે મગફળીની, તો ગુજરાતની અંદર જે છે એ મગફળીના વાવેતરનું જે છે એ આપણી શરૂઆત થઈ ગઈ છે. તો એ મગફળીનો પાક આપણે પાકે ત્યાર પછી આપણી ગુજરાત સરકાર જે છે એ મગફળીના પાકની પણ ટેકાના ભાવે જે છે એ ખરીદતી હોય છે. એટલે કે એ મગફળીનો જે ટેકાનો ભાવ જે છે એ એને ગઈકાલે ચૌદસો ને બાવન રૂપિયા જે છે એ મગફળીનો ભાવ જે છે એ નક્કી કરેલો છે. આ જે આપણે ટેકાના ભાવે જો આપણે મગફળી હોય આપવાની, તો અમે જે છે એ ત્યાર પહેલા આપણે જે ફોર્મ જે છે એ ચાલુ થશે ત્યાર પહેલા અમે જે છે એ આ અમારા પ્લેટફોર્મ ઉપર જે છે એ અમે વિડીયો મૂકીશું, જેથી કરીને તમે ફટાફટ આ મગફળીના ટેકાના ભાવે જે છે એ તમે એની અરજી કરી શકો, એના ફોર્મ જે છે એ તમે ભરી શકો. હવે આપણે વાત થઈ સોયાબીન, ત્યારબાદ જે છે એ આપણે સોયાબીનનો પાક આપણો તૈયાર થાય છે ત્યારબાદ જે છે એ આપણી ગુજરાત સરકાર તેને ટેકાના ભાવે જે છે એ ખરીદશે. એટલા માટે એક હજાર ને પાસઠ રૂપિયા જે છે એ આ સોયાબીનનો ટેકાનો ભાવ ગઈકાલે જે છે એ આપણી ગુજરાત સરકાર દ્વારા જે છે એ રજૂ થયેલો છે, જાહેર કરેલો છે. એટલે આપણી જે ગુજરાત સરકાર છે તે એક હજાર પાસઠ રૂપિયાના ભાવે સોયાબીનનો પાક જે છે એ આપણો તૈયાર થાય ત્યાર પછી જે છે એ ખરીદી શકે છે. તો આ જે મિત્રો આપણે વાત થઈ, આપણે ગુજરાત સરકાર બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે જે છે આપણો ચોમાસું પાક જે છે એ ખરીદતી હોય છે તેના માટેની. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો જેમ બને બીજા ખેડૂત ભાઈઓ સુધી જે છે એ તમે પહોંચાડવાનું ના ભૂલતા, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ આ જે છે માહિતી જે છે એ મળતી રહે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.